Viramgam હાંસલપુર ચોકડી પાસે આવેલા શિવમ પ્લાઝા કોમ્પ્લેક્ષની દુકાનમાંથી રૂપિયા 1,25,000 રોકડની ચોરી થયાની ફરિયાદ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં નોંધાઈ. વિરમગામ હાસલપુર ગામના ચોકડી પાસે આવેલા શિવમ પ્લાઝા કોમ્પ્લેક્ષમાં જાદવ અર્થ મૂવર્સ નામે જેસીબીના સ્પેર પાર્ટની દુકાનમાં કોઈ બે અજાણ્યા માણસો આવી અને એક ભાઈ શાહિદ કારીગર નીરવને પૈસા લેવાના બહાને તેના પાસે બોલાવી અને બીજો અજાણ્યો માણસ દુકાનમાં જઈ અને ટેબલના ખાનામાં રાખેલા પાકીટ લઈ જઈ, જેમાં રૂપિયા 1,25,000 રોકડની ચોરી કર્યાની ફરિયાદ દુકાન માલિક કલ્પેશભાઈ ગણેશભાઈ નાડોદા રાજપૂત નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે ચોરીનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.